નમસ્કાર, OUR JAMBUGHODA youtube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડાના આઈડિયાના ટાવર પાસે બીમાર અવસ્થામાં મળી આવેલ ઘુવડને ત્રણ દિવસ ટ્રીટમેન્ટ આપી સ્વસ્થ થતા મુક્ત કરી દેવાયું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા નગરમાં આવેલા આઈડિયાના ટાવર પાસે એક ઘુવડ બીમાર અવસ્થામાં જોવા મળ્યું હતું, જેમાં આ બીમાર અવસ્થાના કારણે ઘુવડથી ઉડી શકાતું ન હતું, જેથી ટાવર પાસે નીચે જમીન ઉપર બેસેલા ઘુવડને કૂતરાઓ તેમજ કાગડાઓ તેને પજવતા હોવાની જાણ જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને કરતા તાત્કાલિક તેઓની ટીમ તેમજ સર્પ મિત્ર પંકજભાઈ પરમાર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પંકજભાઈ પરમાર તેમજ વન્ય પ્રાણી વિભાગની ટીમ દ્વારા જાંબુઘોડા નગરમાં આવેલા ટાવર પાસે પહોંચી તપાસ કરતા ઘુવડ બીમાર અવસ્થામાં હોય તેવું જણાઈ આવતા તેને તાત્કાલિક સલામત રીતે પકડી લાવી ત્રણ દિવસ સુધી ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી. જ્યારે સવારે તેની હાલતમાં સુધારો જણાતા રાત્રિના આઠ વાગ્યાની આસપાસ તેને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યું હતું.